મિત્રો, તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો જોઈ શકો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો આવશે પછી આપણે લાઈવમાં જોડે જઈએ મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આપણે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક આજે ખૂબ વધારે છે મિત્રો.
સીતારામ છે મારું.
સીતારામ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના દર્શન કરાવીશું. ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો, સૌપ્રથમ તો આપણે પહેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના જોઈ શકો છો. આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આહિર શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. યુવરાજસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો તો આપણે પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ભરતભાઈ સોલંકી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. રવિવાર હોવાથી આજે ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જયેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગોવિંદજી ઠાકોર બાપા સીતારામભાઈ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ અને મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ, સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ જોઈ શકો કે આજે 8 તારીખ છે, તો જયસરાવ મંડળ આવી ગયું છે મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. હરેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. આજે રવિવાર હોય, ટ્રાફિક પણ વધારે છે મિત્રો. હરેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ, હરીતસિંહ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને સમાધિ મંદિર, ગાંધી મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સીતારામ. ક્યારે હવારે આવ્યા? સીતારામ. સામતભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આવો જો દર્શન બાપા. તો મિત્રો જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ ઓછી છે, એટલું બધું ટ્રાફિક નથી જોવા મળતું. ટ્રાફિક દર્શન કરવામાં ઓછી છે ટ્રાફિક, બાકી બહાર તમે મિત્રો જોઈ શકો કે ટ્રાફિક વધારે છે મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો દર્શીલભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી નવા મિત્રોને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. નિકુલભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ, પરબતભાઈ ઠાકોર બાપા સીતારામભાઈ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અશોકભાઈ દેવ મુરારી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો નવા હોય એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાને લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો સંઘભાઈ ગોહિલ બાપા સીતારામભાઈ, દેવરાજભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાઈ અત્યારે બગદાણા ધામ છું, બગદાણા તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ભાવનગર જિલ્લાનો બગદાણા ધામ, ત્યાંથી લાઈવ દર્શન રોજ કરાવું છું મિત્રો. અને આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના ફટાકડા લોક બાપા, આ છે સમાધિ મંદિર, બાપાની ધજાના પણ દર્શન કરાવી મિત્રો. આ બાજુ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. બાપા સીતારામ સ્ટેટસ 007 બાપા સીતારામભાઈ.
ભરતભાઈ બાપસ્તરામભાઈ, મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ, મનીષભાઈ રવિયા બાપસ્તરામ, ઓકે. રણજીત ઢઢાલ. તો મનીષભાઈ હવે આગળ દર્શન કરાવીએ આપણે. દર્શન થઈ ગયા હોય તો મનીષભાઈ આપણે કે ઉભો રહો 2-5 મિનિટ. સમાધિ મંદિરના લાઈવ દર્શન, બાપાની અગરબત્તી પણ ચાલુ છે. તો બાપાની સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિર. અમે મોણ પરથી અબલભાઈ, અભયસંગભાઈ, બાપા સીતારામભાઈ એ નજીકથી જ છો. કાલે સુંદરકાંડ પેલું હતું, હવે દર શનિવારે. હા ભાઈ, દર શનિવારે સુંદરકાંડ ચાલુ થઈ જશે. વાલજીભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ જાય. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પાછળ સમાધિ મંદિર. વિનોદભાઈ બાપા સીતારામભાઈ, ક્રિશ. ચાલો તો અહીંથી ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીએ આજના. તો સામે ધ્યાન મંદિર જોઈ શકો, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. આ બાજુ પણ મંદિર જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. ક્રિશભાઈ બાપા સીતારામભાઈ, વિનોદભાઈ શાહ બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
સારું, કેમ છે? ઓલા પણ ગયા હતા, મેં કીધું ક્યાં છે કે ઓલા પણ આગળ હા એ બેઠા હતા ઓલા.
એ આગળ આવ્યા છે.
હા હા, એવું છે ના બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. આજનો ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છીએ. ધ્યાન મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે.
ક્રિશભાઈ, મને બાપાની સાલીચા આવડે છે મોઢે. સરસભાઈ, ખૂબ સારું કહેવાય. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. આજ છે બાપાનું ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ચાલો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ.
જ્યાં ભાઈ બાકી, દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો મિત્રો, વડની અંદર ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે.
બાપા સીતારામ.
આમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન, બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના બાપાના લાઈવ દર્શન. ચાલો, તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ મંદિરના. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ફરી નવા મિત્રો જે હોય એમને એકવાર જણાવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના પણ આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો, આજનો ટ્રાફિક કેટલો છે. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ પણ જોઈ શકો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. અને જેસરવાળા મિત્રો પણ આવી ગયા છે સેવામાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મુકેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ભાઈ, હું એક વખત બધા આવતો ત્યારે. રાઠોડ ગોપાલભાઈ, બાપા સીતારામભાઈ, શકુરભાઈ પાટોડિયા, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે મિત્રો. તો રોજ કરતાં આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. બાપા સીતારામ સ્ટુડિયો ચૌહાણ જગદીશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો, મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, રવિવાર છે એટલે આજે વધારે ટ્રાફિક છે મિત્રો.
દર્શન કરવામાં ઓછી ટ્રાફિક છે અને આમ વધારે ટ્રાફિક જોવા મળે છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તો દિનેશભાઈ બાપસ્તરામભાઈ પરમાર, દિનેશભાઈ પરમાર બાપસ્તરામભાઈ, રામરાજ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ જાય. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હરસુખભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 7:20 અથવા તો 7:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ મિત્રો.